પાલનપુર હાઇવે પર પટેલ નામ આપીને આમલેટ સેન્ટર શરૂ કરવામાં આવતા આજે હિન્દુ સંગઠન તેમજ પાટીદાર સમાજના આગેવાનોએ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચી વિરોધ નોંધાવી રજૂઆત કરી. પટેલ નામ આપી અને આમલેટ સેન્ટરની ફ્રેન્ચાઇઝી પાલનપુર હનુમાન ટેકરી નજીક શરૂ કરવામાં આવી છે, જેનાથી પટેલ પાટીદાર સમાજની લાગણી દુભાઈ હોવાની આજે રજૂઆત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો અને હિન્દુ સંગઠનના લોકો અને ભાજપના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. પટેલ સમાજ સનાતન ધર્મ સાથે સંકળાયેલો હોવાથી અને શુદ્ધ શાકાહારી સમાજ હોવાનું મનાય છે, ત્યારે પટેલ નામ આપી આમલેટ સેન્ટર શરૂ કરનાર લોકો સમાજની લાગણી દુભાય તે પ્રકારનો વ્યવસાય શરૂ કર્યો છે, તેની સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે અને આ પ્રકારે અન્ય જગ્યાએ પણ સમાજની લાગણી દુભાય તેવા નામ આપી નોનવેજ કે આમલેટ સેન્ટરો શરૂ કરવામાં ન આવે તે માટે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
તમે શું રજૂઆત કરવા માટે આવ્યા છો?
પાટીદાર સમાજ અને બીજો અન્ય સમાજ પણ સાથે છે અમારી. અમે એવી રજૂઆત લઈને આવ્યા છીએ કે પાટીદાર ફ્રાય સેન્ટર હોવું જ ના જોઈએ અને અમને એનાથી સખત વિરોધ છે. ભલે એ ફ્રેન્ચાઇઝી હોય કે જે પણ હોય, જે પણ ગામોમાં પટેલ ફ્રાય સેન્ટર હોય ત્યાં દરેક પાટીદાર સમાજને અને અન્ય હિન્દુ સમાજને આ લાંછનરૂપ વાત છે. એટલે ખરેખર પાટીદાર સમાજને લઈ અને પાટીદાર સમાજની આડમાં જે ધંધો કરવા માટે જઈ રહ્યા છે એ બિલકુલ ખોટી વાત છે અને આ વાતને હું વખોડી નાખું છું અને અમે કલેક્ટરને આવેદનપત્ર પણ આપવાના છીએ અને એનાથી પણ અમને કંઈ રિઝલ્ટ નહીં મળે તો અમે આગળ પણ જે કરવું પડશે તે કરશું અને બધા સમાજને, પાટીદાર સમાજને નહીં, દરેક સમાજને, હિન્દુ સમાજને સાથે લઈ અને આ કામ અમે કરવાના છીએ અને આનું રિઝલ્ટ 100% અમે મેળવીને જ રહીશું.
કરવા માટે આવ્યા છો?
આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના પાટીદાર સમાજના આગેવાનો જે તાજેતરમાં જાહેરાત આવી છે કે પાટીદાર પટેલ આમલેટ સેન્ટર એના નામે જે મોટું સેન્ટર ઊભું કરવામાં આ લોકો જઈ રહ્યા છે, એના વિરુદ્ધમાં આજે પાટીદાર સમાજ, આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ સનાતન ધર્મ સાથે સંકળાયેલો ને ચુસ્ત શાકાહારી આ સમાજ છે, ત્યારે અમુક વેપારી લોકોએ આવી ફ્રેન્ચાઇઝી પટેલ આમલેટના નામે જે શરૂ કરવા જઈ રહ્યા છે એનો સમગ્ર પાટીદાર સમાજ એનો વિરોધ કરે છે અને આ સેન્ટર પાલનપુરમાં ન થાય કે અન્ય જગ્યાએ પણ ન થાય એના માટેની રજૂઆત કલેક્ટરશ્રીને આપવાના છીએ. તેમજ આજે જે અમરેલીમાં ઘટના બની છે એ ઘટનાનો પણ પાટીદાર સમાજ સખત વિરોધ કરે છે. એના સૌ પાટીદાર સમાજના આગેવાનો અહીં ઉપસ્થિત થયા છીએ. એના અનુસંધાને માન્ય કલેક્ટરશ્રીને ને જરૂર પડે તો માન્ય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રી, દેશના ગૃહમંત્રી અમિત શાહને પણ સૌ સમાજના આગેવાનો સાથે મળીને રજૂઆત કરવાના છે.
રજૂઆત કરવા માટે આવ્યા છો?
અહીંયા પાલનપુરમાં એક પટેલ આમલેટ સેન્ટરનું જે એક વેચાણ કરવા માટે એક ધંધાનો બિઝનેસ ચાલુ થયો છે. તો આ ધર્મ અને જ્ઞાતિ, જે અમે ધર્મ હિન્દુ અને જ્ઞાતિ અમે પાટીદાર, કડવા પટેલ અને લેવા પટેલ, માં ઉમિયા અને માં ખોડલના સંતાનો છીએ. અમારા નામ ઉપર, એટલે કે પટેલના નામ ઉપર જે આ માંસાહારી નું વેચાણ ચાલુ કરવામાં આવ્યું છે, તેનો વિરોધ પ્રદર્શન કરવા અમે સર્વ પાટીદાર ભાઈઓ અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા અહીંયા આવેલા છે.
આ કોના દ્વારા શરૂ કરાયું છે?
આ પટેલ આમલેટ સેન્ટર છે, એક કંઈક ફ્રેન્ચાઇઝી છે એવું સાંભળવામાં આવ્યું છે. અહીંયા પાલનપુરના જ કોઈક રહેવાસી, કદાચ એમનું નામ મને ઉડતું ઉડતું જાણવા મળ્યું છે, પણ સંજયભાઈના નામ પર આ ચાલુ કરવામાં આવ્યું છે. એટલે આ એક સંજયભાઈ એક ઠાકોર કોમ્યુનિટીમાંથી આવે છે, એટલે આમાં એક એવું આભાસ દેખાય છે કે ભાઈ, જાતિવાદનું એક પ્રકારનું ક્યાંક ને ક્યાંક અપમાન થઈ રહ્યું છે. જાતિવાદનું એક નાનું નાનું બીજ રોપાઈ રહ્યું છે. કોઈપણ ધર્મ અને જાતિના નામ ઉપર આપણે કોઈપણ પ્રકારનો એવો માંસાહારનો કે એવો કોઈ ધંધો ના કરી શકીએ અને એક જાતિથી બીજા જાતિનું અપમાન ન થાય તેવી ખૂબ કાળજી રાખીએ છીએ. આ ધંધા દ્વારા અમારા પાટીદાર સમાજનું અને દરેક રીતે એક માન ગુમાય એવી આશા અમને બધાને એક દેખાતું હતું કિરણ, એટલે અમે અત્યારથી જ એને આ બીજને અહીંયા ને અહીંયા જ અવલોકન કરવા માટે, સુસુપ્ત કરવા માટે, તૈયારી કરવા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો આગળ?
અમારી માંગ જો આગળ પ્રકારે સ્વીકારવામાં નહીં આવે તો અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા પછી માન્ય મુખ્યમંત્રી સાહેબ સુધી બી આ માંગની ડિમાન્ડ કરીશું. આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમારી પાસે એક ઉમદા ઉદાહરણ છે કે ભાઈ, પાલીતાણા જે અત્યારે માંસાહાર મુક્ત જૈનનું પવિત્ર ધર્મ ગણાય છે, તો આ પણ એક જ્ઞાતિ હિન્દુ ધર્મની સૌથી ઉચ્ચ કોટીની જ્ઞાતિ ગણાય છે. તો એ જ્ઞાતિના કોઈ પણ નામ ઉપર, એમ કે જો પટેલના નામ ઉપર કોઈ આમલેટ સેન્ટર કાઢવામાં આવે તો એનો ચોક્કસપણે સર્વ દેશમાં વિરોધ કરવામાં આવશે.